You can buy. એક ભાઈ અમારી સાડી અ, અમારી શેરીમાં શેરીમાં એક સુંદર બોલ
અમારા શેરીમાં એક ભાઈ, આ ભાઈ છે એ અમારી ફેરિયા છે અને ખૂબ સરસ કોલકાતા સાડી લઈને આવ્યા છે.
અને હેન્ડીક્રાફ્ટની સાડી છે.
એનો મેં વિડીયો ઉતાર્યો છે. આ તો ટૂંકમાં કરે છે.
એ બોલાય ને, આમાં ન કરાય.
So many color Meter purpose one hundred eighty rupees per meter.
What's the price? Okay.
One eighty. And this one is also Banarasi saree.
Hmm what's the price of that?
This is not interesting, only sell.
No no no
તાર જબ્બાને લેવું હોય તો blue કલરની ઉપર.
ના ના, ઠીક છે.
ના ના, આમાંથી એકાદી એનો એનો ભાવ પૂછે તો એના જભા એકસો એંસી
એકસો એસી એકસો એસી પર મીટર, એકસો એસી મીટર.
આ સાડી આ વખતે બહુ મસ્ત આવી છે. ઓલી ફેરે બહુ ઓલી હતી. આ મસ્ત કલર હે.
Saree ka material,
hmm મસ્ત.
pallu, pallu, same color blouse, no istri, no D C, no dye clean, hand wash.
hmm hmm Okay, hand wash, okay.
Yes, very soft touch.
હમ મસ્ત છે આ કપડું.
This বডির সঙ্গে অ্যাটাচিং, তোমাদের কি হয়, অ্যাটাচ করে ফেলে, টাচিং বডির সঙ্গে।
ઓકે ઓકે સરસ છે.
બે minute.
What's the price?
Two thousand five hundred,
બે હજાર ની.
એક
પચીસો.
હા,
પચીસ.
ten percent discount, two thousand two hundred আছে।
ઓકે.
આમ બોલે ન કે મન ન બોલાય કાંતા મીશા
એ અમુક કઈ નથી લેવાના છે.
ભલે લે ને કઈ નહીં, એટલે તમે બધા જોયું મન ન બોલાવી એમ ન
Contact
હમ એ બહુ મસ્ત છે.
કલર તો કલર
બહુ સરસ કલર છે.
sari का pattern, pallu,
હમ
જબરદસ્ત.
આને લેવી છે બિનલ ને કે એ લોકો લઈ લે.
એમ લગ્ન પતી ગયા હવે.
ये contrast blouse
પતી ગયા લગન.
આવી હતી કાંતા.
ખાત કર્યો મેં.
Sarees are very good.
આ બહુ મસ્ત રાણી.
હમ
કલર બધા મસ્ત છે.
હમ રાણી. અને ભાવ કીધો કે ભાવ તો બધાને એક જ છે અહીં ભાવ એનો કીધો કે આ ભાવ બધા એક જ
હમ
ઇસકી
બધું prices
one thousand eight hundred
પેલા
અઢારસો ની.
અઢારસો.
and is two thousand two hundred.
હા, પચીસો, અઢારસો.
હમ
Color available, so many color available.
hmm Show me this color. હમ
એને એક આવે છે આને બે.
મસ્ત હે, પલ્લુ મસ્ત હે.
Pallu,
You can buy for your wow.
Not now.
Why this this person is no not come વારે વારે.
blouse, contrast, pallu, sari all over.
Okay. Hmm okay, it's a very good. Hello.
પાલવ કેટલો સરસ છે ને?
હમ
Hmm same
આ
બધું હેન્ડલૂમ
rate.
આની
One
handloom જ છે બા,
કલર
thousand eight hundred.
હાથ વણાટ જ છે.
ઈ કલર
બહુ મસ્ત colour.
This is not machinery,
એને રીંગણી colour ને એ બહુ મસ્ત.
No handicraft.
બહુ મસ્ત કલર.
handicraft, totally handicraft.
એ લોકો આમ આમ કરે ને, આમ આમ કરીને શું કરે?
You idea just this is finishing, good finishing.
hmm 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 Hand wash, okay.
Hmm
This machinery হলে ধাগা ধাগা out হয়। This is not dhaga out. This is পাতলা।
એટલે એ મશીનમાં કરે ને એટલે દોરો નીકળે નહીં એમ.
દોરો ન નીકળે, દોરો ન નીકળે.
દોરો નાખી જાય એમ, ધાગા ના નીકળે.
હા હા
આ નાની Sari જોવા પછી
She wants to buy. આવ્યા જો ઓલા તેને એનું તો આપણે હાડી ની
જો આ આ સાડી છે પચીસ પચીસો ની, બે હજાર અઢીસો અઢી હજાર, અને બાકીની આ બધી છે અઢારસો અઢારસો.
ઓલો ઓલો જે ચાર હજાર ને એ બધું કહેતો હતો ને, એના કરતા આ આ ભાઈનું થોડું ઘણું સસ્તું કહેવાય એના કારણે.
આ સસ્તું.
એ એ આપણા
અને એને સમજાય જ નહીં કાંતા
ના ના, સમજાય સમજાય.
નો સમજે. એને કીધું હું નથી સમજતો.
એના પછી પચીસો કીધા ને અઢી હજાર.
હા. એના પચીસો. ના, ના, અઢારસો.
અને how much Price?
Two thousand five hundred and ten percent discount more.
Ten percent.
Ten percent અઢીસો.
હમ.
અઢીસો રૂપિયા.
પણ આ પ્યોર છે હો.
તો તમારે લેવો
બધું પ્યોર જ હોય, પલકી નો જવાય.
સાડા બારસો ને સાડી બાવીસો.
પછી
સેમ પ્રાઇસ.
Two thousand eight hundred price.
ત્રણ હજારમાં બે.
All over.
ઓ, આ તો કડક લાગે.
Hard.
નરમ જ લેવાય, કડક ન લેવાય કોઈ.
હાર્ડ, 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 હા, ઓકે, હા હા, એટલે આ ફૂગેલી લાગે.
ये कोई वर्किंग है?
મોબાઈલ વાળા લોહી ઓય મારી માં.
ફૂગેલી લાગે.
ચોટી ન જાય આમ, ફૂલકી ફૂલકી.
અઢાર ઓલા અઢાર હજાર, અઢાર નહીં, કેટલા? How much?
Two thousand eight hundred.
બે હજાર ને આઠસો.
Very nice.
હા, આ લગભગ ઈ જ ભાવ.
આ કલર તો હતો.
No istri.
જેને રવેડે સડે ને એને રવેડે સડે.
No D C, no dry clean.
એમ નહીં, જેના રવેડે સડે ને એના રવેડે સડે બાઈ.
તમારે લેવી જ કાંતા કલર કાઢી દો, મસ્ત કલર હે.
આપણે તો એને ના જ પાડી હો. અમે કીધું લેવી નથી તો કે લેવી ન હોય તો
ઈ કે લેવી ન હોય કાંઈ નહીં, જોવો તો ખરી.
નહીં, તમારો ટાઈમ બગડે ભાઈ, તો ના
મને તો કૂણું કાપડ હોય ને તો
ખરેખર બિઝનેસની પોલિસી સારી છે, કારણ કે માલ સરસ હોય તો એને લીધે કોઈ પણ વ્યક્તિનું મન મોહી જાય.
This one?
અને સ્વભાવ ભાઈનો ઠંડો હોય ને એટલે વાંધો ન આવે.
આના અઢારસો કીધા અત્યારે. હવે કે કેટલા કેટલા કહેતા એને?
How much?
આના
ये two thousand eight hundred. ये तो ये वर्किंग है ना इसलिए।
અઠ્યાવીસ.
ऑल ओवर है।
અઠ્યાવીસ એટલે ત્રણ હજાર.
બે
અઠ્યાવીસો.
No istri, no D C, no dry clean and ये बॉडी সঙ্গে অ্যাটাচ থাকে।
Colour combination.
Colour combination guaranteed আসবে, colour combination very good. This pallu only contrast blouse আসবে।
They will not uh, match each each other ના?
না।
Not understand.
No no you show me না, this is dusty problem.
એટલે ઈ કે છે તમે મને કયો, હું કલર કાઢી દઉં એમ.
No tension.
તમે તમારા હાથે
Hmm
One hundred one hundred one thousand.
one
Thousand market market.
અરે, આદત ન હોય ભાઈ આપણે બોલવાની, આપણે બોલવાની આદત નહીં ભાઈ, સમજી જાય.
એટલે તો તું આવી ગઈ અમારે અહીં સારું થયું. ઓલી વખતે કહેતી હતી ઈ કે હિના ભાભી હતા ને Mummy હારી હતી, પણ હિના ભાભી હતા ને
Thousand, thousand.
તમારી છોકરીનું આટલું બધું હે, તમારી છોકરીને ઇંગ્લિશ આવડે?
નથી આવડતું.
ગુજરાતી વાળા.
શીખડાઈ દેજે એને.
ના રે ના, નથી શીખવું, ઈ હારું છે.
ના, પણ
અરે એટલે ઇંગ્લિશ શીખે સારું જ ને યાર.
અમને કેવી કાયમ આવી.
કેટલા કામ?
મને ગુજરાતી ન આવડે ઈ.
તને ગુજરાતી સારું જ આવડે.
તમને ગુજરાતી સારું જ આવડે, ક્યાં નથી આવડતું?
તું અમારે હારે બોલી લેશે ઘણું છે.
ગુજરાતી સરસ જ આવડે.
આને આ હતો એટલે વળી એને કંઈક કંઈક સમજો કે આ
હાલો, કામ કરતા કરતા બૈરકાસ બધાય.
હા, એ જ કહું છું કે કામ કરો, આપણે આવું સરસ જોવાનું મળે ને કામ.
આ કલર સરસ છે જો.
કલર તો બધાય સરસ.
દીદી વીખોમાં હું બતાવે.
આ પણ સરસ છે.
પલ્લુ સાડી.
મસ્ત કલર.
સાડી પલ્લુ.
આમાં ઓલું ડાયકલિંગ ને નહીં કરવાનું, ઇસ્ત્રી ને કાંઈ નહીં, મસ્ત મસ્ત.
કાંઈ નહીં, ડાયરેક્ટ જ છે.
એટલે કડકલી ન પડે એમ
મેટલ.
હા, કડસલી ન પડે.
રૂપિયા એટલા સમજે.
હમ પણ એ લોકોને એ લોકો ખર્ચો નીકળી જાય ને એ લોકોને.
પણ ખરેખર લે કરે છે વસૂલ છે. વસૂલ છે. લેવી છે કે
ને તો ન્યા લેવા જાવ તો હાવ સસ્તી મળે.
હા, મારે હાડી પાને મારે હાડી અને મારે
They are telling
તાર વહુ હાટું લેવીશ?
તારી વહુ- તું લગ્ન
They have to buy three.
તાર વહુ હાટું લેવી તો લઈ લે.
જાનમાં પહેરીને આવી.
ના ના, એની વહુ હાટું એમ.
એમ નહીં તો અમે એકાદી લઈ
લઈ લે, હાલ તો થાય.
મનાલી હાટું લઈ, મારી હાટું લઈ, એ લગ્ન કરે તો આગળ લઈ.
લેવી હે? મસ્ત.
હજારમાં દે તો.
ના, હજારમાં જ ના પાડે છે.
ઘરે જાય ને.
હા, જો, એને ઈ કહે
નહીં સમજે.
ગમે એટલા ભડકા કરશો એને
You can go now.
વેચવા જ ન હવાય ભાઈ, ન સમજે.
કાંઈ એને ઈ સારું છે, સમજતો જ નથી.
સારું ગાયરું કોક દે દે.
ના ના.
ये कांचीवरम क्वालिटी.
કાંજીવરમ, કાંજીવરમ ને.
મસ્ત હે. આમ ફૂકે લે દે.
પણ પહેરવી નહીં હું એમ. આ જો જો જો.
પહેરવાની જોઈએ, લગ્નમાં પહેરે જ ને. હા એ.
કલર સરસ છે, કોમ્બિનેશન કર. Bangalore. You came from Bangalore?
કૂણું કાપડ છે એનું કે કડક છે? કડક છે ને, કડક નો પહન થાય.
બેંગ્લોરની ફેક્ટરી.
આઘા આઘા લાગે આપણે.
બેંગ્લોર નહીં, બેંગલોર.
આ
તો એ બધું ઈ બાજુ જ આવ્યું.
બેંગ્લોર આપણે આ બાજુ છે, આપણે કર્ણાટકની બાજુ, એ બાજુ બેંગ્લોર ને બેંગોલ છે બંગાળ.
કલકત્તા.